હાલમાં અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. મુખ્યમંત્રી કચેરીના તમામ કર્મચારીઓનો corona test કરવા માટેના આદેશ આપી દેવાયા છે. મુખ્યમંત્રી કાર્યાલયના તમામ કર્મચારીઓના corona test કરાવાશે. 4 દિવસમાં 11 કોરોના પોઝિટિવ આવતા તમામ કર્મીઓના હવે ટેસ્ટ થશે. મુખ્યમંત્રી કાર્યાલયના ત્રીજા અને ચોથા માળે 11 કર્મચારીઓ પોઝિટિવ સામે આવ્યા અને જેના કારણે આખી ઓફિસના દરેક લોકોના ટેસ્ટ કરવામાં આવશે. Gandhinagar માં મુખ્યમંત્રી કાર્યાલયમાં 4 દિવસમાં 11 કોરોના પોઝિટિવ આવતા તમામ કર્મચારીઓના હવે ટેસ્ટ કરાવવાના આદેશ અપાયા. આજે તમામ કર્મચારીઓના RT-PCR test કરાવવામાં આવ્યા, જેમનો આવતીકાલે રિપોર્ટ આવશે. મહત્વનું છે કે મુખ્યમંત્રી કાર્યાલયના ત્રીજા અને ચોથા માળે 11 કર્મચારીઓના કોરોના રિપોર્ટ પોઝિટિવ આવતા બંને માળ બંધ કરાયા. કેટલાક કર્મચારીઓને વર્ક ફ્રોમ હોમ કરવાના આદેશ કરાયા.
ABP Asmita, ગુજરાતની અસ્મિતા.